દિવાળીપુરા ન્યાય મંદિર ખાતે લીગલ સર્વિસીસ ઓથોરિટીના સેક્રેટરી અને ડિસ્ટ્રિક્ટ જજ દ્વારા ઝાયડસ હોસ્પિટલના સહયોગથી CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં હૃદયરોગના હુમલાથી માણસની જિંદગી જઈ રહી છે. હૃદયરોગના હુમલાના બનાવોની સંખ્યામાં ચિંતાજનક રીતે વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે હૃદય હુમલાના સમયે પ્રાથમિક સારવાર એવા CPR આપવામાં આવતું હોય છે ત્યારે જિંદગી બચવાની શક્યતા વધી જતી હોય છે, જેને કારણે CPRની તાલીમ અને તેનાથી બચવા માટેના શરૂઆતના ઉપાયોની માહિતી આપવા માટે લીગલ સર્વિસ ઓથોરિટી અને ડિસ્ટ્રિક્ટ જજ વિશાલ ગઢવી સાથે વડોદરા બાર એસોસિએશનના જનરલ સેક્રેટરી રીતેશ ઠક્કર, નિમિષા ધોત્રે સહિત 254 એડવોકેટ મિત્રો અને જજોએ ની ઉપસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલના ક્રિટિકલ કેરના નિષ્ણાંત ડોક્ટર આશિષ સોનેજીની હાજરીમાં CPR કેવી રીતે આપવી તે અંગેની ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ પ્રકારની તાલીમ વડે સમાજના વિવિધ વર્ગોને ઇમરજન્સીમાં પદ્ધતિસર કઈ રીતે દર્દીનો જીવ બચાવવો તે અંગે જાગૃતિ લાવી શકાય છે. જે અંગે ઝાયડસ હોસ્પિટલના ડોક્ટર આશિષ સોનેજી અને ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન EMT Dhavalbhai Parmar દ્વારા CPRની હેન્ડ ઓન ટ્રેનિંગ જજ તથા બરોડા બાર એસોસિએશનના એડવોકેટ મિત્રોને આપવામાં આવી હતી. ડોક્ટર સોનેજી દ્વારા ટ્રેનિંગ બાદ વકીલ મિત્રોના હેલ્થ સંબંધિત પ્રશ્નો પર પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથે હેલ્ધી લાઇફસ્ટાઇલ અને રોગોથી કઈ રીતે દૂર રહી શકાય તેની પણ માહિતી આપવામાં આવી હતી.
चेक करने का जरूरत नहीं, जितना जल्दी CPR चालू करेंगे उतना ज्यादा अच्छा. કાર્ટિલેજ છે ને, આ સૌથી પ્રોમિનન્ટ થાઇરોઇડ કાર્ટિલેજ કે એડમ્સ એપલ કહેવાય. ત્યાંથી આમ તો પછી કા શ્વાસ હમણાં રૂંધાઈ જશે એટલે હમણાં જવાનો જ છે ઉપર, અને કા હવે એટલે શ્વાસ રૂંધાઈ ના જાય. પણ જ્યારે કાર્ડિયાક અરેસ્ટ થયું હોય, હા, it is different from CPR. પણ એની પેશન્ટ who is in, તો પછી કા શ્વાસ હમણાં રૂંધાઈ જશે એટલે હમણાં જવાનો જ છે ઉપર, અને કા હવે
ના, તમે એમ નહીં સંભળાય, એમ નહીં.
નહીં સંભળાય.
માઇક લેવું પડશે.
ઓકે, તો હું મને બહુ તમારી જેવી આદત નથી એટલી બધી બોલવાની, પણ બંને નીઝ ઉપર આવી જાઓ. એક મિનિટ, એક મિનિટ. બંને નીઝ ઉપર આવી જાઓ. હા, બરાબર.
એવી વસ્તુઓ આપણા ડિસ્ટ્રિક્ટ કોર્ટ કેમ્પસમાં
No response. 1, 2, 3, 4, 5, 6, 7. Very good. આ બધાને આવડે જ છે. Very good, excellent. પણ બરાબર છે, તો અહીંયા હા ઊભા થઈ શકો. વેરી ગુડ. આ બધાને શીખવું છે, તો તમને પાછી બોલાવશું ટ્રેનિંગ માટે. હેન્ડ્સ ઓન ટ્રેનિંગ બી છે આપણે. ઓકે.
અંદર કોઈકનો જીવ બચી શકે.
તો એ વસ્તુ ઉપર પણ આગળના સમયની અંદર દેખવામાં આવશે. પરંતુ સાથે સાથે જ્યારે અહીંયા લગભગ ઘણા બધા યંગ એડવોકેટ છે.
અને આપણે આઉટસાઇડ હોય તો ઇમરજન્સી 108ને ફોન કરીએ છીએ, બરોબર? તો હોસ્પિટલમાં છે તમે કોડ બ્લુ એક્ટિવેટ કરાવે છે, જે કાર્ડિયાક ઇમરજન્સી માટે સ્પેસિફાઈડ છે.
અમારી હોસ્પિટલમાં છે કે દરેક પ્રકારના કોડ છે, એટલે કોડ.
આજ રોજ વડોદરા ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને વકીલ મંડળના સંયુક્ત ઉપક્રમથી ઝાયડસ હોસ્પિટલના સહયોગથી વકીલ મિત્રો માટે તથા અમારા સ્ટાફના મિત્રો માટે CPR ટ્રેનિંગનું અમે આયોજન કરેલ હતું, જેની અંદર ઝાયડસ હોસ્પિટલમાંથી ડૉક્ટર શ્રી સોનીજી અને તેમની ટીમ આવેલી, જેઓએ વકીલ મિત્રોને તથા સ્ટાફના અમારા મિત્રોને ડમી દ્વારા ઇમરજન્સીની અંદર કઈ રીતે CPR આપીને કોઈકનો જીવ બચાવી શકાય એ અંગે વિગતવાર પ્રેક્ટિકલ નોલેજ સાથેનું જ્ઞાન આપ્યું હતું. આમાં બહોળી સંખ્યાની અંદર વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજના જમાનાની અંદર જ્યારે કોઈ કાર્ડિયાક અરેસ્ટ અથવા તો ઇમરજન્સીની પોઝિશનની અંદર એક જાગૃત નાગરિક તરીકે શું કરવું જોઈએ એ બાબતે ડૉક્ટરશ્રીએ બહુ જ સરસ વક્તવ્ય પણ આપેલું હતું.